Ahmedabad જિલ્લાના બાવળા તાલુકાના શિયાળ ગામમાં સર્વ શિક્ષા અભિયાન હેઠળ રાજ્ય સરકાર દ્વારા મંજૂરી કરાયેલી નવી શાળાની બિલ્ડિંગના બાંધકામમાં ગુણવત્તા અંગે વિવાદ ઊભો થયો છે. ગામના જાગૃત નાગરિકોએ આરોપ લગાવ્યો કે કોન્ટ્રાક્ટર દ્વારા વપરાતું મટીરીયલ હલકી ક્વોલિટીનું છે અને એસ્ટિમેટ અનુસાર કામ થતું નથી. પરિણામે ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભેગા થઈને બાંધકામ અટકાવી દીધું અને સરકારને યોગ્ય તપાસ અને સુધારા શાળાનું પાયાથી સારી કામગીરી કરવામાં આવે. ગામના પઢાર જ્ઞાતિના લોકોને શાળાના બિલ્ડિંગમાં વપરાતું મટીરીયલ નીચી કક્ષાનું છે. આ શાળા માટે રાજ્ય સરકારે 50થી વધુ ઓરડા અને 3 માળની ઇમારત મંજૂર કરી અને કોન્ટ્રાક્ટરે કામ શરૂ કરી દીધું હતું, પરંતુ ગ્રામજનોએ સ્થળ પર તપાસ કરતા જાણ્યું કે એસ્ટિમેટમાં નિર્ધારિત માપદંડોનું પાલન થતું નથી. તેઓએ આક્ષેપ કર્યો કે કોન્ટ્રાક્ટર દ્વારા જે પ્રમાણે માલસામાન અને બાંધકામ થવું જોઈએ એ પ્રમાણે થતું નથી. આવી હલકી ગુણવત્તાવાળી ઇમારતમાં અમારા બાળકોનું ભવિષ્ય જોખમમાં મુકાઈ જશે. આજે સવારે ગામના લોકો મોટી સંખ્યામાં બાંધકામ સાઇટ પર પહોંચ્યા અને કામ અટકાવી દીધું, જેમાં માંગ કરી કે એસ્ટિમેટ અનુસાર જ કામ કરવામાં આવે અને સારી ગુણવત્તાનું મટીરીયલ વપરાય. જો આમ નહીં થાય તો અમારા બાળકોનું ભવિષ્ય અધરમાં લટકતું રહેશે એમ ગામના ગ્રામજનોએ જણાવ્યું. સર્વ શિક્ષા અભિયાન હેઠળ આ પ્રોજેક્ટ ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણની સુવિધા વધારવા માટે શરૂ કરાયો છે, પરંતુ આવા વિવાદોને કારણે પ્રોજેક્ટમાં વિલંબ થઈ શકે છે. કોન્ટ્રાક્ટર તરફથી હજુ કોઈ પ્રતિક્રિયા મળી નથી, પરંતુ જિલ્લા અધિકારીઓએ શિક્ષણ વિભાગ દ્વારા તપાસ કરી કાર્યવાહી કરવા માંગ ઉઠી.
મારું નામ પટેલ મેલાભાઈ ફતાભાઈ, ગામ શિયાળ, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. આ 3 વર્ષ પહેલાં આદિમ જૂથની સ્કૂલનું કામ મંજૂર થયું હતું. એટલે મંજૂર થયા પછી કામ અમને 2 મહિના પછી ચાલુ કર્યું હોય. એટલે ચાલુ કર્યું એટલે અમને 4 દિવસની અંદર પાયેલું ને એવું બધું કામ કર્યું હોય. એટલે પાયેલુંમાં કાંઈ M20નો એવો રેશિયો હતો અને આ ભાઈ વાપર્યો છે M7.5નો માલ. એટલે માલમાં તો એવું, પાયલમાં તો હજી એવું છે કે 5-5 ફૂટ લગી હજી નીચે માટી જ છે અને કામ કાંઈ યોગ્ય રીતે થતું નહીં. સરકાર પૈસા તો ઘણા બધા આપે છે, પણ યોગ્ય રીતે કોઈ કોન્ટ્રાક્ટર વાપરવા તૈયાર નહીં. એટલે આ કામનું જે યોગ્ય થાય અને જે કામ જ્યાં લગી યોગ્ય નહીં થાય ત્યાં લગી કામને અમે કામ દ્વારા નહીં કરવા દઈએ.
મારું નામ ભથુભાઈ ગફુરભાઈ, ગામ શિયાળ, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. શિયાળ ગામની અંદર પઢાર આદિવાસીની જે સ્કૂલ બને છે, જેની અંદર હળવી ગુણવત્તાનું કામ કરેલ છે અને જે 40 ફૂટની પાઇલિંગ કરવાના બદલે અમુક પાઇલિંગની અંદર જાણવા એવું મળે છે કે 20 ફૂટ જ કરી છે, જેથી કરીને આની પૂરી ચકાસણી કરીને પછી જ કામ ચાલુ કરવા અમે બંધ કરાયેલ છે. અને સરકારશ્રીને કે કોન્ટ્રાક્ટરને આ ના કરવું હોય ને તો અમને ખુલ્લા શેડ બનાવી દે તોય અમારા છોકરા શાંતિથી એની અંદર ભણશે, જેથી કરીને પડે તો પતરા જ વાગે, બીજું કોઈ નુકસાન થાય નહીં. બિલકુલ.
એટલે ગામ શિયાળ, તાલુકો બાવળા અને જિલ્લો અમદાવાદ. અને મારું નામ છે દશરથભાઈ રમેશભાઈ પટાર. અને અમારા પટાર સમાજમાં એક સ્કૂલ અમારી જર્જરિત હતી, એના માટે અંદર પોપડાનું પડતું હતું, એટલે જ્યાં નાનીનો અત્યારે ખતરો હતો વધારે, એટલે અમે થઈને પટાર સમાજે બધા થઈને અમે અરજી કરી એટલે અમારા સરકારશ્રીએ અમને નવી સ્કૂલ ફાળવી છે, બરોબર. એટલે અત્યારે કામ એનું ચાલુ થઈ રહ્યું, અત્યારે ચાલુ છે. પણ સ્કૂલનું કામ અમે અહીંયા ગ્રામજનો આવીને મેં જોયું તો સાવ હલકી અને નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ અંદર વાપરવામાં આવી છે, જેથી કરીને અમે અહીંયા કને જોયું એટલે ગ્રામજનોએ વિરોધ કર્યો. એટલે હવે એ સ્કૂલનું કામ અમે અત્યારે બંધ રાખીએ છીએ, કારણ કે જો અત્યારે પાયો જો મજબૂત નહીં હોય તો ભવિષ્યમાં જે થનાર ઘટના દુર્ઘટના થશે તો એનો જવાબદાર કોણ રહેશે, બરોબર. અને અત્યારે તો એવા કિસ્સા ઘણા બને છે. હમણાં હમણાં આપણે એક જગ્યાએ સ્કૂલ પડી હતી, એનો પણ સમાચાર આવ્યા હતા. આપણે સરકારમાં આપણે ટાંકી હમણાં હમણાં મંજૂર થઈ હતી, એ પણ પડી જાય, જ્યારે એનું ઉદ્ઘાટન કરવું ત્યારે પડી જાય. એટલે આવી દુર્ઘટના ના બને એના થઈને અત્યારે અમે આ વિરોધ કર્યું છે કે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે હવે આ સ્કૂલનું જે કામ જે અત્યારે જે ચાલી રહ્યું છે એનું કામ અત્યારે મોકૂફ રાખવામાં આવે અને કંપનીના બિલ પણ જે પેમેન્ટ છે પણ અત્યારે મોકૂફ રાખવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં અત્યારે આ બન્યું છે એવું ભવિષ્યમાં કદાચ બને નહીં. અને એસ્ટિમેટ પ્રમાણે આમાં જો મટીરિયલ વાપરવામાં આવે તો અમે રાજી છીએ, ગ્રામજનો, અમારે કોઈ વિરોધ નથી. પણ તમે જોઈ શકો છો આ બાજુ સાવ અંદર અમે ચેક કર્યું, હાથેથી ખોલીને ચેક કર્યું અંદર, એટલે સાવ માટી છે અંદર. અને મેં એવું કોઈ ગુણવત્તાવાળું કોઈ છે જ નહીં કે મેં અંદર જે પ્રમાણે એસ્ટિમેટ હોય એ પ્રમાણે મેં અંદર માલ વાપરવામાં આવ્યો હોય, બરોબર. અને કદાચ ભવિષ્યમાં અત્યારે સ્કૂલ તો બનાવી દે, પણ કદાચ ભવિષ્યમાં કદાચ દુર્ઘટના બને એવી તો એનો જવાબદાર કોઈ કોણ લેશે જવાબદારી એમ. એટલા માટે અત્યારે અમે વિરોધ કર્યો છે. આ ગ્રામજનો બધા છે અહીંયા હાજર થયા છે, તો મારા સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે બધું પ્રક્રિયા કરી, બધું કમ્પ્લીટ ચેકિંગ બેકિંગ કરી, ટેસ્ટિંગ કરીને ફરીકા એનું ચેકિંગ કરી ફરીકા કામ શરૂ કરવામાં આવે. અમારો કોઈ એવો વિરોધ નથી, પણ આ ભવિષ્ય માટેની અમારી એક અરજી છે અમને સરકારશ્રીને.
Gohil Sohil, Divyang news, Bavla, Ahmedabad.